ખેરાલુમાં દુકાન ભાડે આપવાની છે. ખારીકુઈ વિસ્તારમાં સંપર્ક કરો ચોરાણું બસો સત્તાણું એકતાલીસ એકસો ઓગણચાલીસ.
વિસનગર શહેરની નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત નામ નૂતન સર્વ વિદ્યાલય ખાતે એસએસસી અને એચએસસીના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ તથા વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમારંભના પ્રમુખ તરીકે શ્રી પ્રકાશભાઈ પટેલ, ચેરમેન, નૂતન કેળવણી મંડળ, મુખ્ય મહેમાન તરીકે શ્રી બિપિનભાઈ એન પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી, મહેસાણા, અતિથિ વિશેષ તરીકે શ્રી ડોક્ટર પ્રફુલ્લ ઉદાણી, પ્રોવોસ્ટ, સાંકળચંદ પટેલ યુનિવર્સિટી, શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ, ઉપપ્રમુખ, નૂતન કેળવણી મંડળ, ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ પટેલ અને શ્રી અમૃતભાઈ પટેલ, મંત્રી શ્રી વિજયભાઈ વિજયકુમાર પટેલ, આચાર્ય શ્રી રાજુભાઈ પટેલ અને સુપરવાઇઝર શ્રી સુધીરભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આજના સમારંભમાં ઉપસ્થિત મહેમાનોનો પરિચય અને શાબ્દિક સ્વાગત શ્રી રાજુભાઈ પટેલે કર્યું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી જીતુભાઈ પટેલ અને કવિતાબેન કલૈયાએ કર્યું હતું. સમારંભની શરૂઆત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા મહેમાનોનું સ્વાગત ગીત દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને આજના કાર્યક્રમના શાળાની વિદ્યાર્થીની ચૌધરી ધ્રુવી ડાયાભાઈ એ ગોલ્ડ મેડલ મેળવીને શાળા તથા સમગ્ર રાજ્યનું ગૌરવ વધાર્યું હતું. તેનું ઉપસ્થિત મહેમાનોના હસ્તે શિલ્ડ અને ટ્રોફી આપીને સન્માન કરવામાં આવ્યું હતું અને તેને કીટ પણ આપવામાં આવી હતી. જ્યારે શાળાના અન્ય વિદ્યાર્થીઓએ પણ વિશિષ્ટ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી, તેઓનું પણ ઉપસ્થિત મહેમાનોના હસ્તે ટ્રોફી અને પ્રમાણપત્રો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન શ્રી પ્રફુલ્લ ઉદાણીએ કર્યું હતું. શ્રી બિપિનભાઈ પટેલે પણ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું અને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા શ્રી પ્રકાશભાઈ પટેલે પણ દરેક વિદ્યાર્થીઓને શુભેચ્છા અને માર્ગદર્શન આપ્યું હતું.
બેસીએ, તમને બધાને જોઈએ એટલે આનંદ થાય. કેમ? કારણ કે જ્યાં તમે અત્યારે બેઠા છો ત્યાં હું પણ બેસતો હતો, મારા પપ્પા પણ એ બેસતા હતા. આ આટલા વર્ષોથી ચાલનારી આપણી આ સંસ્થા કે જેમણે તપ કરી અને આ સંસ્થાને ઊભી કરી છે, એવા આપણા સ્વર્ગસ્થ સાકરચંદ દાદા, સ્વર્ગસ્થ ગોપાળ દાદા, સ્વર્ગસ્થ ભોળાભાઈ પટેલ, અન્ય ઘણા બધા આપણા વડીલો કે જેમની દીર્ઘદ્રષ્ટિથી આ સ્કૂલ શરૂ થઈ. એ વખતના આપણા પ્રિન્સિપલ શ્રીઓ માનનીય કલ્યાણભાઈ સાહેબ, માનનીય ચૌધરી સાહેબ, માનનીય એમ એસ પટેલ સાહેબ, કે જે ઋષિ મુનિઓ બરાબર હતા. અને તમને બધાને કહેતા આનંદ થાય છે કે અત્યારે આપણી સ્કૂલમાંથી લગભગ પચાસ હજારથી વધારે વિદ્યાર્થીઓ ભણી અને દેશ અને વિદેશની અંદર પોતાની ઉજ્જવળ કારકિર્દીમાં જીવી રહ્યા છે. દરેક ક્ષેત્રની અંદર આપણા વિદ્યાર્થીઓએ ખૂબ પ્રગતિ કરી છે. એક બે તમને ઉદાહરણ આપું કે રાજકીય રીતે જોવા જઈએ તો ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી અને તત્કાલીન અત્યારના આપણા ઉત્તર પ્રદેશના ગવર્નર શ્રીમતી આનંદીબેન પટેલ એ આપણી સ્કૂલના વિદ્યાર્થીની હતા. તેમના પતિશ્રી ડોક્ટર મફત કાકા, કે જેમણે સાહિત્યની અંદર ખૂબ જ મોટું નામ કર્યું છે, એવા માન્ય મફત કાકા પણ આપણી સ્કૂલના વિદ્યાર્થી રહી ચૂક્યા છે. બીજી ગૌરવની વાત કહું તો અત્યારે હાલ ગુજરાત રાજ્યની અંદર આપણે બધાએ સાંભળ્યું છે કે જ્યારે કોમ્પિટિટિવ એક્ઝામ લેવાતી, પસંદગી સમિતિઓની એક્ઝામ થતી, પછી એ પોલીસમાં હોય, હોમગાર્ડમાં હોય, તલાટીમાં હોય, અને એ પરીક્ષાઓ યોગ્ય રીતે રહેવાતી નહોતી અને એના કારણે પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવતી હતી. ત્યારે ગુજરાત સરકારે પોતાના આઈપીએસ ઓફિસર હસમુખભાઈ પટેલને જવાબદારી આપી કે તમે ગમે તે કરીને આ પરીક્ષાઓ સારી રીતે પૂરી પાડો. અને હસમુખભાઈ સાહેબ જે ડીઆઈજી છે અત્યારે ગુજરાત રાજ્યના, એમણે સફળતાપૂર્વક આ બધી જ પરીક્ષાઓ છેલ્લા એક વર્ષમાં કન્ડક્ટ કરી અને એક રૂપિયાનું આગુપાછું થયા સિવાય ગુજરાત સરકારની આ બધી અલગ અલગ ખાતાની પરીક્ષાઓ થઈ. એ ડૉક્ટર એ બી હસમુખભાઈ પટેલ સાહેબ પણ આપણા સ્કૂલના વિદ્યાર્થીની હતા વિદ્યાર્થી હતા અને સિવિલ એન્જિનિયર પણ થયા. એવી જ રીતે અમદાવાદના નામાંકિત ડૉક્ટર ડૉક્ટર સંજયભાઈ પટેલ, મે ફ્લાવર હોસ્પિટલ છે, વિસનગરના જ વતની છે, એ પણ આપણી સ્કૂલના વિદ્યાર્થી રહી ચૂક્યા છે. એ જ રીતે યોગેશ પટેલ, કે જેઓ અત્યારે ફ્લોરિડા અમેરિકામાં છે અને કોરોના વખતે અને અત્યારે હમણાં અઠવાડિયા પહેલા પણ એમણે પચીસ લાખ રૂપિયા દાન કર્યું અને કોરોના વખતે પણ આપણને લગભગ પાંત્રીસ લાખ રૂપિયા દાન કર્યું હતું.
એ પણ આપણા સ્કૂલના વિદ્યાર્થી છે. એટલે આપણી સ્કૂલની અંદર એક આપણને જબરજસ્ત વારસો મળ્યો છે. નૂતનનું નામ તમે ગુજરાતમાં ગમે ત્યાં જઈને બોલો તો સમાનમેર લેવાય છે. એવી સ્કૂલમાંથી અને એવા શિક્ષકો દ્વારા જ્ઞાન મેળવી અને તમે આજે તમારી આટલી લાયકાત સુધી પહોંચ્યા છો. મિત્રો, તમને હું કહીશ કે બારમાની પરીક્ષા એ તમારા જીવનની બહુ જ ક્રુશિયલ એક્ઝામ છે. બોર્ડ એક્ઝામ તો પચાસ ટકા પાસ કરશો માર્ક્સથી એટલે તમને કોમ્પિટિટિવ એક્ઝામના માધ્યમથી આગળ જવા મળશે. તમારા માટે નીટ અને ગુજકેટ, જે ડબલ ઈ એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે એની અંદર તમે કોઈ પણ જાતની કચાશ રાખતા નહીં, કારણ કે લાઈફની અંદર જો તમે તમારો ગોલ આ વખતે પૂર્ણ નહીં કરો તો પછી તમને પચાસ વર્ષના થશો ત્યારે થશે કે મેં મારી સ્કૂલ લાઈફની અંદર બારમામાં ધ્યાન આપ્યું તો સારું હતું. તમારા ટીચર્સ કેમ તમને વારંવાર ટોકે છે? એ ક્લાસમાં બી તમે ના ગયા હોય તો તમને વારંવાર કેમ કહેવામાં આવે છે? કારણ કે એ તમારા ભવિષ્યની ચિંતા કરીને તમને સમજાવે છે કે ટ્વેલ્થ અને ટેન્થ કેમ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે.
શાળાની વિદ્યાર્થીની અને વિદ્યાર્થિનીઓ એ પોતાના પ્રતિભાવ આપ્યા હતા. આજના સમારંભમાં વિદાય લેતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ કુમકુમ તિલક અને મોં મીઠું કરાવીને વિદાય ગીત સાથે વિદાય આપવામાં આવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.